હમ.
હલો.
હેલો ભાઈ.
લાગે છે મેં ફોન કરીને તારી ઊંઘ બગાડી છે.
એવું કંઈ નથી ભાઈ, બસ એમ જ સૂતી હતી. તમે કહો.
એવું છે કે મારો દીકરો કોઈ એક્ઝામ માટે શહેરમાં તારે ત્યાં આવશે. અત્યારે જ ટ્રેનમાં બેસાડીને આવ્યો છું. આવતીકાલે સવાર સુધી એ પહોંચી જશે. એને ત્યાં ખાલી 3 દિવસ રહેવાનું છે. એનું બરાબર ધ્યાન રાખજે અને એક્ઝામ પત્યા પછી એને ગામડે મોકલી દેજે. ખબર પડી કે નહીં?
હા હા, સારું ભાઈ, તમે મોકલો, હું જોઈ લઈશ.
સારું બેટા, ફોન મૂકું છું.
હમ. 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 હેલો.
માસી, હું ઘરની નીચે ઊભો છું. તમે કયા માળે રહો છો?
Second floor. Lift છે, લિફ્ટમાં આવી જા તું.
હા, સારું, હું આવું છું. બસ 2 મિનિટ.
હમ. હમ. હમ.
કેમ છો માસી?
હાય, આવી ગયો મારો ભત્રીજો. ઠીક છે ને?
હા, હું ઠીક છું. તમે કેમ છો માસી?
હા, હું ઠીક છું. અંદર આવ.
હા જી માસી.
<laughs> અંદર જઈએ, આવ.
હા હા.
તું અહીં બેસ, હું હમણાં ચા બનાવી લાવું.
માસી, અત્યારે નહીં. હું પરસેવે રેબઝેબ છું. પહેલાં જરા ફ્રેશ થઈ જાઉં, પછી નાસ્તો કરી લઈશ.
એ બધું ઠીક છે, ઘરમાં બધું બરાબર?
હા, બધા મજામાં છે.
ઠીક છે, તું પહેલાં જઈને ફ્રેશ થઈ આવ.
સારું માસી.
હમ.
હમ. હમ.
હમ. માસી, માસી,
હા, બોલો બેટા.
હું રૂમાલ લાવવાનું ભૂલી ગયો છું. તમે રૂમાલ આપી શકો મને?
હા, આપું છું.
હમ.
આલે ટોવેલ.
હા.
નાસ્તો તૈયાર કરું છું, તું જલ્દીથી નાહી લે અને આવી જા.
હા, સારું માસી.
ઠીક છે, જલ્દી આવી જા.
હમ. માસી, આજે નાસ્તામાં સ્પેશિયલ શું છે?
હમ. <laughs> તું આવ્યો છે ને બેટા, એટલે તારા માટે સ્પેશિયલ ઇડલી બનાવી છે.
આ શું માસી, અહીંયા ઇડલી સ્પેશિયલ હોય છે કે શું?
હું બીજું શું કરું બેટા, બોલ? તું અહીં આવે છે એ કાલે જ મને તારા પપ્પાએ ફોન ઉપર કીધું. તો કાલે થોડો ઇડલીનું બેટર ફ્રીજમાં પડ્યું હતું તો એનાથી બનાવી દીધી. તું અહીં જ રહેવાનો છે ને થોડા દિવસ? હું તારા માટે સ્પેશિયલી બીજું કંઈ બનાવીશ.
હા, સારું માસી.
ઠીક છે, તું આ ઇડલી ખાઈને જોઈજો.
હમ.
આવી ઇડલી તે જિંદગીમાં ક્યારેય નહીં ખાધી હોય. ઠીક છે, તું ત્યાં જઈને બેસ, હું તારા માટે ઇડલી લઈ આવું.
હા, સારું માસી.
હમ હમ. <laughs>
માસી, નાસ્તો તો એકદમ સરસ છે. તમારા હાથમાં આવો જાદુ છે મને ખબર જ નહોતી.
ઠીક છે, એ બધું બરાબર છે. તું સંકોચ રાખ્યા વગર ખાઈ લેજે.
હમ.
ચટણી કેવી લાગી? બીજી થોડી આપું? જે જોઈએ એ પેટ ભરીને ખાઈ લેજે.
હમ.
આટલી જલ્દી જલ્દીથી કેમ ખાય છે બેટા? થોડું આરામથી ખાઈ લે.
માસી, આજે મારી પરીક્ષા છે. ત્યાં 10 વાગે મારે શાર્પ પહોંચી જવાનું છે, એટલે ફટાફટ ખાઉં છું.
હા, ઠીક છે, આરામથી ખા.
માસી,
હમ.
હું નીકળું છું.
એ બધું ઠીક છે, એક્ઝામ ખૂબ જ સારી રીતે આપજે, ઠીક છે?
તમારા આશીર્વાદ છે. પરીક્ષા પતે ત્યાં સુધી સાંજ પડી જશે.
ઠીક છે, સાચવીને જજે.
હમ.
હા.
બાય માસી.
Okay, bye.
હા ટીના, શું કરે છે? એ વાત છે. ખાવાનું ખાધું તે? ક્યાં, ઓફિસમાં છે કે? દીદી સાથે વાત થઈ તારી? ના ના, મારી પણ વાત નથી થઈ. કરીશ. ના, ઘરનું કામ પૂરું કરીને હમણાં જ લંચ કર્યું. તે ખાધું કે નહીં એ પૂછવા કોલ કર્યો. જમ્યું કે? Veg biryani. Okay okay, દીદીને હું હમણાં ફોન કરીશ. કાલે પણ એને કોલ નહોતો કર્યો, આજે વિડીયો કોલ કરીશ. ઓકે બેટા. હાય ડિયર, શું કરે છે? કાલે તારી સાથે વાત નહોતી થઈ ને એટલે આજે વિડીયો કોલ કર્યો. હા, હમણાં જ છૂટકી જોડે વાત થઈ હતી. ખાવાનું ખાધું તે? હા, મેં પણ હમણાં જ લંચ કર્યું. શું કરે છે? એવું છે કે? અચ્છા, કાલે કોલ કેમ ન કર્યો? <laughs> એવું છે કે? ઠીક છે, તારો ફોન નહોતો આવ્યો એટલે મેં કોલ કર્યો. <laughs> ઠીક છે બેટા, હજી તું ઓફિસમાં છે કે? અચ્છા. Okay dear, bye. આવ બેટા, આટલી જલ્દી આવી ગયો?
માસી, પરીક્ષા જલ્દી પતી ગઈ.
ઠીક છે ઠીક છે, અંદર આવ.
હમ.
ઠીક છે, તું જઈને બેસ, હું તારા માટે કંઈ લઈ આવું.
હા, સારું માસી.
આલે બેટા, જ્યુસ પી લે.
અરે માસી, તમે જ્યુસ ના લીધું?
ના બેટા, મને આ પસંદ નથી, તું પી લે.
બહાર તો બહુ ગરમી છે માસી, પણ આ ઠંડા જ્યુસે તો દિલ ખુશ કરી નાખ્યું.
એટલે જ તો જ્યુસ બનાવ્યું મેં, પી લે.
સવારે પરીક્ષાની જલ્દીમાં ને જલ્દીમાં તમારી સાથે વાત ના કરી શક્યો. હવેથી હું ફ્રી છું માસી, તમારે જે જોઈએ તે મને કહેજો તમે.
અરે, એવી કોઈ વાત નથી. અને હા, શું આ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ હતી?
માસી, એ તો જોબ માટેની એક્ઝામ હતી.
હમ.
આજે લેખિત પરીક્ષા હતી.
હમ.
જો હું એક્ઝામમાં પાસ થઈશ ને તો સીધા ઇન્ટરવ્યૂ માટે કોલ આવશે.
ઓહો.
અને ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થયો કે નહીં એ મને કોલ કરીને પછી બતાવી દેશે.
અચ્છા, એવું છે કે? ઠીક છે, ઠીક છે.
હમ.
અચ્છા, આ જોબ તને પાક્કું મળી જશે ને?
માસી, આશા તો છે મને. જો મળી ગઈ તો સારું. જ્યારે પણ હું ઘરે ખાવાનું ખાતો હોઉં ને તો બાપુજી મને નાલાયક નાકારા કહે છે. હું તો તંગ આવી ગયો છું.
હા, ઠીક છે. આવું વિચારીને તું હેરાન ન થઈશ. તને પાક્કું આ જોબ મળી જ જશે અને આ એક્ઝામમાં તું ચોક્કસ પાસ થઈ જઈશ, બરોબર ને?
Thank you માસી.
<laughs>
તમારી વાતો સાંભળીને મારામાં હિંમત પાછી આવી જાય છે.
ઠીક છે, તને જ્યાં સુધી નોકરી ન મળે ત્યાં સુધી તું સ્વિગી, ઝોમેટો, રેપિડો એમાં નોકરી કરી શકે છે ને? આવી રીતના કંઈ પણ કર્યા વગર જો તું ઘરમાં જ બેસી રહીશ તો પપ્પા તારી ઉપર ચિલ્લાશે ને? બોલ, તારા પપ્પા જ નહીં, બધાના ઘરમાં આવું જ હોય છે.
માસી, મને ગાડી બરાબર આવડતી નથી. નહીં તો તમે કીધું તેમ હું કોઈને કોઈ જોબ કરી લેત. જો હું થોડી વાર પણ ગાડી ચલાવું ને તો મને બેક પેઇન થાય છે માસી.
અરે બાપરે, એ વાત છે.
હમ.
ઓકે, તો રહેવા દે. તે એક્ઝામ આપી છે ને, તને ચોક્કસ નોકરી મળી જશે. કોઈ વાતમાં જો કંઈ મોડું થાય છે તો એ ચોક્કસ આપણી ભલાઈ માટે હોય છે, ઠીક છે?
સારું માસી. અને ટીના રીના કેમ છે માસી?
<laughs> એ બંને તો બિલકુલ મજામાં છે.
હમ.
ટીના યુએસમાં છે, રીના જર્મનીમાં રહે છે.
હમ. અચ્છા, તેમની જોડે વાતો તો કરતા હશો?
હા, ઘણીવાર બંને ફોન કરીને વાત કરે છે. બંને જણા કામમાં ખૂબ જ વ્યસ્ત રહે છે.
હમ.
એટલે જ એ લોકોને વારે વારે ફોન કરીને હેરાન ન કરવા જોઈએ. કામમાં હોય ત્યારે આપણા કોલથી એમને ડિસ્ટર્બ થાય ને? જ્યારે તું નાનો હતો તો ટીના રીના બંનેને તારી સાયકલ પર બેસાડીને સ્કૂલે જતો હતો.
હમ.
એ જોઈને તારા પપ્પા મને ટીના કે રીના બંનેમાંથી એકના લગ્ન તારી સાથે કરવાનું કહેતા હતા.
<laughs> ના મોટી છોકરી જોઈએ, ના નાની છોકરી જોઈએ. મને તો ખાલી તમે જ જોઈએ માસી. હું તો તમને મારા બનાવીશ.
<laughs> બદમાશ, તારા સેન્સ ઓફ હ્યુમરની કોઈ હદ જ નથી.
<laughs> શું તે બંને ત્યાં ભણી ગણીને ત્યાં જ સેટલ થઈ જશે?
હા, એ બંને એવું જ કહેતી રહે છે. એ બંનેને ત્યાંના લોકો અને ત્યાંનું કલ્ચર એકદમ ફિટ થઈ ગયું છે.
હમ હમ.
જેવું એમને ઠીક લાગે એવું જ કરવા દઈએ.
હમ.
જેના નસીબમાં જે લખ્યું છે એ જ થશે ને? બીજું શું, તને ભૂખ નથી લાગી?
અરે, બહુ જોરથી લાગી હતી, પણ તમારી જોડે વાત કરીને મારી ભૂખ મટી ગઈ.
ઠીક છે, ચલ, જમવાનું પછી ઠંડુ થઈ જશે.
હમ.
હમ.